Gujarat એક્સપ્રેસમાં સ્વાગત છે તમારું. કેમ છે? જય દ્વારકાધીશ. આપણે બીજું મશીન ઉતારવા આવ્યા છીએ બેંગ્લોર રોડ ઉપર, પુના. આપણે ગાડી ખાલી કરીને રોડ ઉપર આવ્યા છે બેંગ્લોર રોડ ઉપર ને ખાવાનું લઈ આવ્યા છીએ, દાળ ભાત. આપણી પાસે સોપારી ખૂટી ગયું છે, લેવાનું ભૂલાઈ ગયું, એટલે આપણે અહીંથી આ 2 રૂપિયાવાળી પડી કટકા લીધા છે સોપારીના માવા ખાવા માટે. જો, 2 રૂપિયાની પડી. આપણે અહીંયા રોડ ઉપર જમીન બપોરા કરીને પછી આપણે ગાડી ભરવા આવ્યા છીએ. અહીંયા ખાતરેજ પાસે બાલાસિનોરનો લોડ છે, હાઇડ્રાથી ભરાય છે, એન્જિન ભરવાના છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે કાલે અહીંયા ભરવા આવ્યા હતા ગાડી. ગાડી આપણી ભરાણી નથી, એક ભરાઈ ગઈ છે આમ, એક વસ્તુ આટુથી રહી ગઈ એમના, એટલે રોકાઈ ગયા હતા. આપણે અહીંયા ઘાટ છે ખાતરેજથી આગળ આઈને આવતા પૂનામાં. આપણે સવાર સવારમાં વોકિંગ માટે આવ્યા હતા. તો જંગલ છે મસ્તનો ડુંગરો.
હવે આપણે ચાલતા ચાલતા ગાડીએ જઈએ છીએ પાછા આ ઘાટમાં.
હેલો દોસ્તો, 2 દિવસ થયા આપણે ખાતરેજમાં જતા, ગાડી ભરેલી હતી પણ એક સામાન આવવાનો બાકી હતો એટલે રોકાણા હતા. આજે આવી ગયો છે ત્યારે આપણે લોડ કરીને રાતના 12 વાગ્યા છે, ખાતરેજ પૂગ્યા છે એ પૂનામાં. હવે આપણે નીકળ્યા છે અત્યારે રાતે 12 વાગે. ખાતરેજવાળા ઘાટે હતા આપણે.
ત્યારે 12 વાગ્યા, 12 વાગીને માથે 20 મિનિટ થઈ તો પણ સિગ્નલ શરૂ છે પૂનામાં રાતના.
હાલો, આ પેઠ વાળો ઘાટ છે. ઘાટ ચડીને તરત આપણે કૃષ્ણા કાઠિયાવાડી હોટલ, જ્યાં આપણે ગુજરાતીઓનો હોલ્ટ હોય છે. આ પેઠ વાળો ઘાટ છે. ઘાટ ચડીને તરત જ આપણે ડ્રાઈવર સાઈડમાં, મતલબ સામેની સાઈડ, પુનાથી આવતા હોય તો ડ્રાઈવર સાઈડમાં આવે અને આપણે આમ નાસિક બાજુથી આવતા હોય તો ખાલી સાઈડમાં હોટલ આવે, બિકાનેર પહેલા. અને આ સાઈડમાં આપણે પુનાથી નાસિક સાઈડ જતા હોય તો બિકાનેર આવે. ઓલી સાઈડ સામેની સાઈડ કૃષ્ણા કાઠિયાવાડી. આપણે આ પેઠ વાળો ઘાટ ચડીએ છીએ. રાતના વાગ્યા છે 2:20. હમણાં આપણે વિડીયો બહુ ઓછા ઉતારીએ છીએ, એટલા માટે સોરી. હળવું હળવું, મતલબ ધીરે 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 થઈ જાય. આપણે એડિટિંગ ઓછું ફાવે છે, એટલા માટે આપણે ઓછા વિડીયો ઉતારીએ છીએ. હજી એડિટિંગ શીખીએ છીએ. આજે આપણે ચેનલ શરૂ કરી છે. મજા આવે તો જ મજા, બાકી બધી સજા. અત્યારે આપણે નાસિક વાળા રોડ પર આ પેઠ વાળો ઘાટ છે. આગળથી આરસીસી શરૂ થાય છે. અહીંયા રોડ બને છે, અમુક અમુક કટકા કટકા આરસીસી બનાવે છે. ડ્રાઈવર જન ગો એન્ડ સ્લો. આ ઘાટમાં સ્લો કરીએ તો ગાડી સડે નહીં ને સ્લો કરાય નહીં. હા, તો આપ ઘાટ ચડી જ રહ્યા છીએ. હવે આપણે ચડવા ગયા છીએ ઘાટ. હમણાં હું તમને કૃષ્ણા કાઠિયાવાડી બતાવું ને આપણી સાઈડમાં બિકાનેર આવે મારવાડીની. આ થઈ ગયો આરસીસી રોડ શરૂ. આ સાઈડમાં આપણે આવશે કૃષ્ણા કાઠિયાવાડી. આ જો આ સામે કૃષ્ણા કાઠિયાવાડી છે. નીચે પાર્કિંગ છે. આ કૃષ્ણા કાઠિયાવાડી. આપણી સાઈડમાં બિકાનેર આવે 500 મીટર હાલો એટલે.
ટોલ નાકું આપણે પેલું વટ્યા પુના, પછી ત્યાં આપણે ચા પીવા ખોટી છાસી 5 મિનિટ. એકાદી રીલે ગાડીની બનાવી નાખીએ ઇન્સ્ટાગ્રામ માટે. આપણું ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ એટલે Gujarat express 7037 છે, એટલે ફોલો કરી લેજો. આપણે સિન્નરથી નિફાડવાળા રોડ ઉપર છે ત્યારે, સિન્નરથી નિફાડ.